vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એક એજન્ડા સાથે આજરોજ ટાઉન ડેવલપમેન્ટ શાખાની બેઠક મળવા પામી હતી. vadodara ના સુખાકારી માટે કામ કરતી vadodara મહાનગરપાલિકા દ્વારા અનેકવાર પ્રજાલક્ષી કામો હાથ ધરવામાં આવે છે, ત્યારે આજરોજ vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ટાઉન ડેવલપમેન્ટ શાખાની અગત્યની બેઠક મળવા પામી હતી, જેમાં એક જ એજન્ડાને લઈને નિર્ણય લેવામાં આવ્યો હતો. સમિતિના અધ્યક્ષ તરીકે ઘનશ્યામ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માણેજા ગામ ખાતે આવેલી એબીબી કંપનીના કમ્પાઉન્ડ તથા બાંધકામમાંથી પસાર થતો ત્રીસ મીટર રોડનું અમલીકરણ થઈ શકશે તેમ ન હોવાથી તેને રદ કરવામાં આવે છે. હાઈ ટેન્શન નીચે આવેલા દબાણોને દૂર કરવાની પણ ચર્ચા સમિતિમાં કરવામાં આવી છે.
આજ રોજ ટાઉન પ્લાનિંગ સમિતિની મિટિંગની અંદર ફક્ત એક જ કામનો એજન્ડા હતો અને એ એજન્ડાની અંદર vadodara શહેરને ફાયદાકારક જ કામ છે, કારણ કે એબીબી કંપનીની અંદર એક જૂની નોન ટીપીની અંદર એક રસ્તો બતાવેલો હતો, જે હાલ રસ્તો છે જ નહીં અને કંપનીની અંદર મર્જ જ થયેલો છે. તો નવું રોકાણ ગુજરાત સરકાર જોડે એબીબી કંપનીએ કર્યું હોય અને અઢાર હજાર કરોડનો નવો પ્લાન્ટ એ જ જગ્યા પર આવતો હોય, તો એ જગ્યા પર જે જૂનો રોડ જે છે એ અત્યારે હયાત છે જ નહીં, કંપનીની અંદર જ છે. તો એનું નોટિફિકેશન બહાર પાડી અને આજરોજ આ ટાઉન પ્લાનિંગ કમિટી એ રોડ કંપનીની અંદર આપી દઈ અને નવો પ્રોજેક્ટ જે શરૂ કરવા માગે છે એ લોકો, એના માટેની મંજૂરી માટે હતો. અને જે અમે લોકોએ એ દરખાસ્તને આજે મંજૂર કરી, કમિશનરને આગળ મોકલી અને એ ગુજરાત સરકારમાં મોકલશે. એવી કોઈ ચર્ચા થઈ નથી, પણ એક ચર્ચા એવી થઈ છે કે જે દબાણ તૂટે છે કોઈ જગ્યાએ, કે ભાઈ આ જગ્યાએ અમારા દબાણ તૂટ્યા છે, એ પ્રાઇવેટ જગ્યા હતી કે સરકારી જગ્યા હતી, એવી એક થોડીક ચર્ચા થઈ છે. પણ બીજા એક બે જગ્યાએ પણ છે કે ભાઈ ત્રીસ મીટરની ડ્રાફ્ટ ટીપી તૈયાર છે, તો ત્યાં આગળ ડ્રાફ્ટ ટીપી છે તો ત્યાં આગળ આપણે દબાણ હોય તો એ ખુલ્લો કરી અને ત્રીસ મીટરનો રસ્તો ખુલ્લો કરવો. કોઈક જગ્યાએ હું પોતે જ વિચારીશ કે ભાઈ મારા જ વોર્ડની અંદર પાણીની ટાંકી, પાણીની લાઈન અને બધી જ જગ્યા બધું મંજૂર થઈ ગયું છે, ફક્ત ચાર કે પાંચ ઘરો માટે થઈ અને દબાણ તૂટતા નથી અને અમારે ત્યાં પાણીની લાઈન લઈ જવાની હોય તો એના માટેની પણ ચર્ચા થઈ છે કે ભાઈ એનું પણ આગળ કાર્યવાહી જોઈ લો, કારણ કે હાઈ ટેન્શન લાઇનની નીચે કોઈનું મકાન તો છે નહીં અને કમ્પાઉન્ડ વોલ કે બીજું કંઈ દબાણ કર્યું છે અને કોર્ટમાં ગયા છે અને કામ નથી થતું તો કોર્ટમાં કેવી રીતે જાય, જાય તો આપણે શું કરીએ છીએ? એ હોવું જ ના જોઈએ, કારણ કે કાયદો છે કે હાઈ ટેન્શન લાઇનની નીચે કાયદેસર અઢાર મીટર, ચોવીસ મીટર, ત્રીસ મીટર કે છત્રીસ મીટરનો રસ્તો જ હોય છે. તો જેટલો પણ રસ્તો હોય એટલો ખુલ્લો કરી અને આગળનો કાર્યવાહી કરવી.
કોઈ પેન્ડિંગ કામો બી કંઈ બાકી છે તમારા?
પેન્ડિંગ કામો કોઈ છે નહીં, પણ આગામી કામની અંદર જે બીજા પાંચ કે છ કામો છે એની ચર્ચા કરી, કારણ કે આ ઇમ્પોર્ટન્ટ કામ હતું જે vadodara શહેરને ફાયદાકારક હતું, એટલે એક કામ લઈ અને એને પહેલી મંજૂરી આપી છે. અને હવે આવતી સમિતિની અંદર જે બીજા પાંચ કે છ કામ છે અમારા, એ આવતી સમિતિની અંદર લઈ અને કરીશું એની ચર્ચા.